નમસ્કાર મિત્રો, Akshar Academyના ઓનલાઈન પ્લેટફોર્મ પર હું પ્રોફેસર ડૉક્ટર B C Rathod આપનું સ્વાગત કરું છું. અંગ્રેજી વ્યાકરણની કચાશ દૂર કરવા માટે અને સ્પર્ધાત્મક પરીક્ષામાં વિદ્યાર્થીઓનો સારો દેખાવ થાય એટલા માટે આપણે અંગ્રેજી વ્યાકરણના જે નિયમો છે એની ચર્ચા કરીએ છીએ. પણ એ નિયમો જોઈએ પહેલાં હજુ સુધી જો તમે અમારી આ ચેનલમાં જોડાયા ન હોય તેમાં જોડાઈ જશો અને અમારા આ જે વિડીયો છે એ વિડીયોને વધુમાં વધુ શેર કરવા વિનંતી છે. જોઈએ વિગતો. હા, હવે અહીંયા જે મુદ્દો છે એ આપણે જોઈએ. મુદ્દો એ છે કે નોર કે ઓરનો ઉપયોગ કરવો, આ બેમાંથી શાનો ઉપયોગ કરવો એ અંગેનો આ મુદ્દો છે, જેને આપણે કન્જક્શન કહેવો તો કહી શકાય, સંયોજકનો ઉપયોગ. નોટ પછી એકથી વધુ ક્રિયાપદ, નામ કે વિશેષણ આપેલ હોય તો ઓરનો ઉપયોગ થાય છે, નોરનો નહીં. આ ધ્યાનમાં રાખો. નોટ પછી એકથી વધુ ક્રિયાપદ, નામ કે વિશેષણ આપ્યું હોય તો એ ઓરનો ઉપયોગ થાય છે, નોરનો નહીં. આ ધ્યાનમાં રાખો. He does not know English nor Hindi, તો આ ખોટું છે. અહીંયા નોટ આવી છે એટલે પાછળ અહીંયા ઓર આવશે. He does not know English or Hindi, આ ધ્યાનમાં રાખવા જેવો મુદ્દો છે, પરીક્ષા માટે અગત્યનો મુદ્દો કહી શકાય. He was not angry nor upset, તો અહીંયા પણ નોટ છે તો એના પછી નોર નહીં પણ ઓર આવશે. He was not angry or upset, તો આ સાચું વાક્ય થશે. The book was not on the table nor in the bag, તો આ એ ખોટું છે, કારણ કે અહીંયા નોટ આવ્યું છે તો પાછળ નોર નહીં પણ શું આવશે? ઓર આવશે. The book was not on the table or in the bag. જોઈએ એના પછીનો મુદ્દો, સોરી, હા, હવે અહીંયા પણ સંયોજકની વાત છે કે ઇફ કે જે વેધર છે બેમાંથી શાની પસંદગી કરવી તેને લગતો મુદ્દો છે એ આપણે જોઈએ. ઇન્ફિનિટિવ અને પ્રેપોઝિશનની પહેલાં વેધર આવે છે. ઇન્ફિનિટિવ અને પ્રેપોઝિશનની પહેલાં વેધર આવે છે, ઇફ નહીં. વાક્યની શરૂઆતમાં વેધર આવે છે, ઇફ નહીં. જોઈએ વાક્ય, He has not decided if to join politics or not, તો આ વાક્ય ખોટું છે.
અહીંયા ઇફ નહીં આવે પણ વેધર આવશે, કારણ કે ઇન્ફિનિટિવ છે એટલા માટે. He has not decided whether to join politics or not. અને એક બીજી વસ્તુ પણ તમે યાદ રાખો કે પાછળ ઓર નોટ આપી હોય તો આપણે વેધર મૂકીએ છીએ, એટલે એ એક અલગ નિયમ છે જે આપણે અગાઉ જોઈ ગયા છે. એના પછીનો મુદ્દો, If he will come or not is not sure. તો આ વાક્ય ખોટું છે. વાક્યની શરૂઆતમાં શું આવશે અહીંયા? Whether. Whether he will come or not is not sure. તો આ એ સાચું છે. ઓર not હોય તો આપણે વેધરનો ઉપયોગ કરીએ છીએ, એ મુદ્દો પણ અહીંયા લાગુ પડે છે. વ્યાકરણની તૈયારી કરવા માટે અમારા ખૂબ જ ઉપયોગી એવા પુસ્તકો છે, A Comprehensive English Grammar and Composition, બીજું પુસ્તક છે Golden Rules of English Grammar અને ત્રીજું પુસ્તક એ શબ્દોની તૈયારી માટે છે, Easy Way to Learn Difficult Words. ત્રણેય પુસ્તકો અકાદમી પર ઉપલબ્ધ છે. પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે ખૂબ જ ઉપયોગી કહી શકાય એવી અમારી બે ટેલિગ્રામ ચેનલ છે, B C Rathod કરંટ અફેર્સ અને ગૌરવંતી ગુજરાતી. હજુ સુધી જો તમે અમારી આ બંને ટેલિગ્રામ ચેનલમાં જોડાયા ન હોય તો એમાં જોડાઈ જવા વિનંતી છે. વધુમાં અમે અમારું મેટર ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર શેર કરીએ છીએ, તો અમારા બંને પ્લેટફોર્મને ફોલો કરવા વિનંતી છે. વધુમાં આજનો આ વીડિયો આપને પસંદ આવ્યો હોય તેને લાઈક કરીને શેર કરવાનું ભૂલતા નહીં અને હજુ સુધી જો તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી નથી તો એને સબસ્ક્રાઈબ કરી દેશો અને હા, બેલ આઇકોનને ચાલુ કરવાનું ભૂલતા નહીં.